અજા એકાદશીનું મહાત્મ્ય બ્રહ્માંડ પુરાણમાં કહેલું છે. શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, સર્વ પાપોને હરનારી આ એકાદશીનું વ્રત જે કરે છે અથવા આ જે કથા છે એ સાંભળે છે તેનું કલ્યાણ થાય છે. આ એકાદશી આ લોક અને પરલોકમાં કલ્યાણ કરનારી છે. એની કથા કહે છે કે હરિશ્ચંદ્ર રાજા એ ચક્રવર્તી અને સત્યની પ્રતિજ્ઞાનું પાલન કરવાવાળા. કોઈ સાચી વાત હોય ને એટલે તરત જ એમ કહે કે ભાઈ રાજા હરિશ્ચંદ્ર જેવા સત્ય સાથે આ રાજાને જોડેલા, એટલે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર તરીકે પ્રસિદ્ધિ. એ પોતાના રાજ્યને છોડી પોતાની પત્ની અને પુત્રને વેચી અને પોતે સ્વયં પોતે પણ એ ત્યાં વપતને ત્યાં વેચાઈ અને તેના દાસ થઈને રહ્યા સ્મશાને. એમને સ્મશાનમાંથી જે મળદા હોય ને એના ઉપરના કપડાં ઉતારવાનું કામ અને જે બાળવા માટેનો જે કર લેવાનો હોય એ કામ એ લેવા લાગ્યા, એ કામ કરતા હતા. ત્યારે સત્યને ખાતર આ બધું કર્યું. પોતે વેચાઈ ગયા, સ્ત્રી પુત્ર બધું એ કર્યું, વેચાઈ ગયું, પણ સત્યનો ત્યાગ ન કર્યો. કેટલી તકલીફ પડી હશે, સત્યનો ત્યાગ ન કર્યો, સત્યને એ પકડી રાખ્યું. એમ કરતાં કેટલાય વર્ષો નીકળી ગયા. આ રીતે કષ્ટમાં એમને ખૂબ કષ્ટ પડ્યું. એક સમય બન્યું એવું કે ગૌતમ મુનિ રાજા પાસે આવ્યા અને રાજાની વાત સાંભળી કે મારે આ રીતે છે. તો ગૌતમ મુનિએ એમને બહુ દયા આવી રાજા ઉપર અને એમાંથી આ દુઃખમાંથી મુક્ત થવા માટે ગૌતમ મુનિએ શ્રાવણવદી એકાદશી અજા એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. કલ્યાણ કરનારી આ ઉત્તમ એકાદશીનું તમે વ્રત કરો એવું ગૌતમ મુનિએ રાજા હરિશ્ચંદ્રને કહ્યું. આમ એકાદશીના પ્રભાવથી તમારા બધાય દુઃખો દૂર થશે, દુઃખો નાશ થશે. આટલું કહી અને ગૌતમ મુનિ એ ત્યાંથી અદૃશ્ય થયા. તેમના કહેવા પ્રમાણે રાજાએ શ્રાવણવદી અજા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું અને એ વ્રતના પ્રભાવથી તેમના બધાય દુઃખો નષ્ટ થયા. તેમની પત્ની એ એમને મળી, જે પુત્ર મૃત્યુ પામ્યો હતો તે પણ સજીવન થયો અને એ વ્રતના પ્રભાવથી તેમને પોતાનું રાજ્ય પાછું મળ્યું અને તે રાજા પોતાના પરિવાર સાથે આનંદથી રહ્યા અને સમયાંતરે પોતે સ્વર્ગે ગયા પરિવાર સાથે. તો આ છે અજા એકાદશીનું મહાત્મ્ય. એની કથા આગળ કહ્યું ને, સાંભળવાથી દુઃખોથી મુક્તિ મળે છે અને જીવનું કલ્યાણ થાય છે. હવે આ એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ? તો સવારે વહેલા ઉઠી સ્નાન વિધિ કરી અને તમે સેવા પૂજા કરો છો એમાં ભગવાન વિષ્ણુનું સ્વરૂપ જે બી હોય કોઈ બી સ્વરૂપનું પૂજન કરવું ભાવનાથી, ખૂબ ભાવના, સ્વરૂપ સાથે તમે ભાવના એમાં લગાવો તો જ એને લાડ લડાવો અને થોડી અમુક વખતે સેવા કરતાં ભગવાન સાથે વાતો કરો. આ તમને ગમશે. તમે વાતો શરૂઆતમાં એમ થાય કે કેવી રીતે, પણ તમને એમ થશે કે હું તમને આ રીતે આ હું પહેરાવું છું એ તમને ગમશે ને, હું આ પહેરાવું છું તમને, આવું બધું વાઘા પહેરાવતી વખતે પણ ભગવાન સાથે વાત કરતા હોય ને એવો ભાવ વ્યક્ત કરો અને ખૂબ ભાવથી તમે એમની સેવા પૂજા કરો. અને તમારી કૃપાથી હું આ બધું કરી રહ્યો છું, હું કરું છું એવું નહીં, આ તમારી કૃપા છે એટલે હું આ કરી રહ્યો, હું તો માત્ર નિમિત્ત માત્ર છું. તમારી ઈચ્છા વગર તો વૃક્ષનું પાંદડું પણ હલી શકે નહીં. હું એક પામર જીવ છું, તારું મારું આ માયામાં રહેનારો હે પ્રભુ, હું તમને ઓળખી શક્યો નથી. આવી આજીજીવાળા શબ્દો, ભાવુકતાવાળા, દાસત્વવાળા એવા શબ્દો તમે બોલો, એમની કૃપા રહે એવી આજીજી કરો અને એમની સેવા કરો, ભોગ ધરાવો, એમને આરતી કરો અને આપણી શક્તિ મુજબ મંત્ર જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ. ભગવદ્ ગીતા, ભાગવતજીનો કોઈ અધ્યાય, ગજેન્દ્ર મોક્ષની કથા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, જે તમને અનુકૂળતા, જે સમય સાથે જે વસ્તુ તમે કરો, શ્રદ્ધાભાવથી કરો. એ દિવસે ઉપવાસી રહેવું, શરીરની સાનુકૂળતા મુજબ મન ચલિત ના થાય એવી રીતે ઉપવાસ કરવો, ખોટા વિચારો ન આવે તેનો ખ્યાલ રાખવો, શરીરથી અને મનથી સાત્વિક રહેવું. કેમ કે ઉપવાસ ખાલી ભૂખ્યું રહેવાથી જ ઉપવાસ થતો નથી. ભગવાન સાથે સાનિધ્ય થાય, ભગવાન સાથે એટેચમેન્ટ થાય, એ બહુ મહત્ત્વનું છે. આ દિવસે શક્ય હોય તો આપણે રાંધેલું અન્ન ન ખાવું જોઈએ. રાંધેલા એમાં ઘણા કહે છે કે ભાઈ આ રીતે ચોખા એમાં પાપ આવે છે, તો એ તો બિલકુલ ન ખાવા જોઈએ આ દિવસે. બીજું, શરીર સાથ આપે એ પ્રમાણે તમે ફરાર કરીને પણ આ વસ્તુ કરી શકો. તામસ પ્રકૃતિ કરતાં ભોજન ના લેવા જોઈએ. ડુંગળી, લસણ, ગાજર, મૂળો આ બધું ઘણા લોકો કહે છે તો ભગવાને બનાવે, આગળ મેં વાત કરી છે, ફરીથી કહું છું, ઘણા લોકો કહે છે તો જો ના ખાવાના હોય તો ભગવાને બનાવે શું કરવા? ભગવાને સારું ખોટું બધું જ બનાવેલું છે. આપણે શું સારું આપણે ગ્રહણ કરવું છે એ આપણે જોવાનું છે. અસત્ય ન બોલવું જોઈએ શક્ય હોય ત્યાં સુધી. અને ફોનથી તો બહુ જ અસત્ય બોલાતું હોય છે.
ફોનમાં તો બહુ જ તમે બધા જાણતા જ હશો. કોઈનું મન દુભાય એવી વાતો ન કરવી જોઈએ, કોઈને એવું મન દુભાય એવું વાક્ય ન બોલવું જોઈએ. કેમ કે જે દસમો નાગ જે છે ને જીભે વસેલો છે. નવ નાગ ખરા, પણ જે દસમો નાગ છે ને એ જીભમાં વસેલો છે. કોઈને ડંખ એવો મારે ને તો પેલા નાગ તો કરડેલા હોય તો દવાથી પણ એની સારવાર થાય, પણ જીભમાંથી જે વેણ નીકળી હોય ને એ ડંસ લાગી જાય છે ને એનું કોઈ નિરાકરણ નથી. તો કોઈને મન દુભાય એવું વચન ન બોલવું જોઈએ, ગુસ્સો ન કરવો જોઈએ. ખાસ કોઈ બી તમે યજ્ઞ, વ્રત, તપ, જપ કરો પણ છેવટે ગુસ્સો કરો એ બધું જ ફળ નિષ્ફળ જાય છે. તો એ દિવસે મન સાત્વિક રહે, ગુસ્સો ના થાય, સતત ભગવાનનું રટન રહે, આ બધું બ્રહ્મચર્ય રાખવું જોઈએ, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ. મનથી પણ, કેમ કે અમુક વખતે મનથી પણ બ્રહ્મચર્ય એ તૂટે છે, તો મનથી તો બહુ જ પાપ થાય છે. કાયિક, વાચિક, માનસિક અને સાંસાર્ગિક. કાયિક એટલે શરીરથી, કાયાથી થયેલા, વાચિક એટલે બોલવાથી થયેલા. કોઈને આગળ કીધું ને કોઈ તકલીફ થાય એવું વચન બોલાઈ જાય. અને માનસિક બહુ મોટું પાપ છે. આમ લાગે કે કેવા વિદ્વાન ને કેટલા મહાન ને કેટલા એ છે, પણ અંદર કેવી કેવા વિચારો હોય એનાથી અધમ કોઈ બીજું નથી. કેમ કે એ કર્યા બરોબર છે. મનથી પવિત્ર રહેવું ને એ તો બહુ જ ઉત્તમ છે, એનાથી વિશેષ કોઈ સારું વ્રત નથી. બીજું, શક્ય હોય ત્યાં સુધી મન સાત્વિક રાખવું. આમ આ અજા એકાદશીનું વ્રત એ બહુ જ કલ્યાણ કરનારું છે અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવવાવાળું અને કોઈ પણ જીવનું સારું સત્ય માર્ગે જાય અને ભગવાનની વૈકુંઠની પ્રાપ્તિ કરાવે એવું આ વ્રત છે. આ વ્રત કરવાથી દરેક જીવનું કલ્યાણ થાય છે. તો આ હતી અજા એકાદશીના વ્રતનું માહિતી. નમો નારાયણ.